ગાયત્રી પરિવાર મોડાસા દ્વારા પર્યાવરણ જાગૃતિ અને પ્રકૃતિ રક્ષણ માટે વૃક્ષ કાવડ યાત્રાનું આયોજન કરાયું, જેમાં ગાયત્રી પરિવાર સાથે જોડાયેલા લોકો અને પ્રકૃતિ અને પર્યાવરણ પ્રેમીઓ જોડાયા હતા. આ યાત્રા અંતર્ગત એક બાજુ કાવડમાં જળ અને બીજી બાજુ છોડ મૂકીને બનાવવામાં આવેલી કાવડ લઈ સમગ્ર નગરમાં ભ્રમણ કરી નવી પેઢીને પર્યાવરણ અને પ્રકૃતિ અંગે જાગૃત કરવાનો પ્રયાસ કર્યો. અરવલ્લી જિલ્લા કલેક્ટર અને ડીડીઓની ઉપસ્થિતિમાં વૃક્ષ કાવડ યાત્રાને લીલી ઝંડી અપાઈ હતી.
વૃક્ષ કાવડ યાત્રાનું એક નવતર પ્રયોગ અને ખૂબ સરસ પ્રયોગ જે કરવામાં આવી રહ્યું છે. અહીંયા એક વૃક્ષ કાવડ યાત્રા શરૂ કરવામાં આવી છે. એમાં મોટી સંખ્યામાં લોકો ગાયત્રી પરિવારથી પણ, બીજી સંસ્થાઓથી પણ અને આમ નાગરિકો જોડાયા છે. નોંધનીય છે કે ગયા વર્ષમાં એ લોકોએ, ગયા અમુક સમયમાં એ લોકોએ ચાર હજારથી વધારે વૃક્ષોનું વાવેતર સાથે સાથે ઉછેર પણ કર્યું છે. એ ખરેખર બધા માટે એક ઉદાહરણ સ્વરૂપ છે જે ગાયત્રી પરિવાર કરી રહ્યા છે. આપણે બધાના સહિયારા પ્રયત્નોથી આરોગ્ય અને શાંતિ અને એક આખું સારું એક વાતાવરણ બને એના માટે જે લોકો પ્રયોગ કરી રહ્યા છે એ ખૂબ ઉલ્લેખનીય છે અને ખૂબ પ્રશંસનીય છે. એના માટે હું એમને અભિનંદન આપું છું.
ત્રણ વર્ષથી જોડાયેલો છું. ગાયત્રી પરિવાર યુથ ગ્રુપનો જે મેઇન ઉદ્દેશ્ય છે વૃક્ષારોપણનો. વૃક્ષારોપણ એટલે પ્રકૃતિના જાગૃતિ માટે અમે લોકો એક અભિયાન ચલાવીએ છીએ. એ અભયારણ્યના ભાગરૂપે આજે વૃક્ષ કાવડ યાત્રાનું આયોજન કર્યું છે, જેના માટે મોડાસાની મોડાસાની જનતાને જેટલું પ્રકૃતિ માટે પ્રોત્સાહન મળે એના માટે આજે પ્રકૃતિના જતન માટે થઈને એક અભિયાનનું ભાગરૂપે વૃક્ષ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.